તો મિત્રો, આપણે આવી ગયા ઠાકોરજી ચા ઓપનિંગમાં, બરોબર, પાલનપુર. જો શેક ને ઠાકોરજી ચા શેક ને શેક ને સેન સેન બાકી શેક ને સે સે. જો મિત્રો, આપણે ચાનું બતાવ. શેક ને જો આખી ટીમ શેક ને સેન સમજી શેક ને સેન સેન શેક ને ખબર ભાઈ સેન સે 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 હો, બૂમ પડાવે.
છે villageboy team છે કે નહીં? છે ને? સમય બગાડવાનો આવતો નથી. કોકનો કોક મગજ કુદરતે આવ્યું છે, એનું કોઈ લાઇટ બિલ આવતું નથી, એનો સદુપયોગ કરો. સોશિયલ મીડિયામાં જેટલા છે, જો અમારા વાતો ભાઈને સદુપયોગ કર્યો છે, બહુ મોટું નામ છે. ચેનલો એમની જોરદાર ચાલે છે, લોકો કોમેડી વિડીયો પણ બહુ જોવે છે. અમારા અર્જુનજી સદુપયોગ કર્યો, બહુ સારું નામ છે, બહુ સારા ગીતો ચાલે છે. અમારા જે ભાઈ રોક સ્ટાર, બહુ બધા એમના ગીતો હિટ છે. અને આખી ટીમ જો હળી મળીને પહેલા તો રાગ ભાઈઓમાં પ્રેમ હોય ને પ્રગતિ થાય. જે કે હાલ કોલેજ.
તો મિત્રો, આયા હતા ઓપનિંગ માં ને આપણે ગબ્બર ભાઈને લેવાના છે બ્લેક સ્કોર્પિયો. કોંગ્રેચ્યુલેશન ગબ્બર ભાઈ.
Thank you, thank you, thank you, આભાર.
ખૂબ ખૂબ મોટો કોંગ્રેચ્યુલેશન.
તો જો આપણે સ્કોર્પિયો લેવા. શરણભાઈ, કોંગ્રેચ્યુલેશન. અજયભાઈ, આ પડ્યો બ્લેક ઘોડો આપણા ગબ્બર ભાઈ નો. જોઈ લો છે ને બાકી એક નંબર. જો બ્લેક ઘોડો
બેન
આપણા ગબ્બર ભાઈ નો. આઈ ગયા મહેન્દ્રામાં બ્લેક ઘોડો લેવા. જો જો અમાર ડીવી સાહેબ શેક ને સેન કાળો ઘોડો શેક ને સેન સેન બાકી
કેટલાથી આવીએ?
લઈ લીધો કાળો ઘોડો. હવે હવે જો જો મિત્રો, બ્લેક ઘોડો પડ્યો પાછળ.
કઈ છે ડીબી?
હો, આઈ જો, આઈ જો, લાવો.
સેવા ઉતરો તારો ફટાફટ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઠાકોરજી ચા ઓપનિંગમાં ઠેઠ જલોત્રા. જો, અમારી ટીમ પાછળ આગળ.
વાર્તાભાઈ villageboy ટીમનો બધા કરી લો, હાથ રાખજો ભાઈ, આખી ટીમને, આખી ટીમને. ભાઈ ભાઈ મોબાઈલ વાળા મારા મિત્રો થોડા પાછા તો ભાઈ, ભાઈ મોબાઈલ વાળા એમને પણ કરે ગમે પેલું. હાલો, આ સાહેબ વાર્તાભાઈ વિનોદભાઈ છે સરોજના સરપંચ સાહેબ આવ્યા તો ભાઈ બધાનો સરપંચ સાહેબ, સરપંચ સાહેબ જે ભાઈ વાર્તાભાઈ villageboy ટીમ છે, ખૂબ જ સારું કાર્યરત કરી રહી છે, લોકોને મનોરંજન પૂરું પાડી રહી છે, એમની સેવા પણ સારી છે. જે લોકોને વરસાદ વાવમાં ખૂબ જ પડ્યો તો આ લોકોએ ખૂબ જ મદદ કરી છે અને ખડા પગે રહ્યા છે. ગજ્જુભાઈના વિસ્તારમાં ભાઈ પાણી ભરાઈ ગયું તે ગજ્જુભાઈ આવી શક્યા નથી, એટલે આ લોકો આવ્યા છે. એમને આપણે દિલથી આભાર માનીએ. આ લોકોએ ખૂબ જ સેવા કરી છે, સેવાના કાર્ય છે ભાઈ, સેવા ભાવી માણસો છે.
જીવન જીવનભાઈ જીવનભાઈ જે રોકસ્ટાર જીવનભાઈ ઠાકોર આવી જાય ભાઈ. જીવનભાઈ ઠાકોર.
શ્રી ઠાકોરજી ચાનું ઓપનિંગ હોય અને ઠાકોરજી ચાના ઓનર આપણા ગબ્બરજી ઠાકોર, અર્જુનજી ઠાકોર અને અહીંયા નામચીન કલાકારો અજયભાઈ રોકસ્ટાર હોય, કિરણભાઈ હોય, અમારે પરબતબા હોય, મજા કરાવે. શીખવું હોય તો કંઈક પરબતબા જોડથી શીખાય. જિંદગીના ગમે એટલા વરસ જાતે રહે પણ રહેવાનું મોજમાં, બરોબર. પણ સાહેબ પરબતબા જેવી તાજગી જોતી હોય તો શ્રી ઠાકોરજીની ચા પીવી પડે. હા, બાકી મજા થાય, લીલો લહેર થાય. આન ચારેક હુતા હોય, પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠી હોય, પગ ચાય ના ટકતો હોય, તો ભગત એક ચુસ્કી ઠાકોરજી ચાની લાગી જાય ને એટલે બે ઘડી મજા આવી જાય, આનંદ આનંદ થઈ જાય. હો, બાકી મારું જલોત્રા એટલે કઈ ઘટે નહીં. અને આ શ્રી ઠાકોરજીની ચા, સાહેબ ચા તો ઘણી બધી જોઈએ છે, પણ અમે પીને આયા એટલે આનો વખાણ કરતા હારી મજા આવે હો. એક વાર પીજો, ના મજા આવે તો મને આવીને કહેજો, ગબ્બર ભાઈ બસ કહેજો. બાકી ઠાકોરજીની ચા એટલે ભૂકા. અને અમારે પરખોજી ડેલીકર અને હું અમરોજી આગેવાન છે.
શેખ ને હા, આપણે ઓફિસે આ ચા ને ચુસ્કી ભરીને આયા છે, એટલે ઘરેથી રકે પેલી બે હતા હતા ને એવો કાના હામાં વાટકો ભરીને બેસી, એટલે રોટલો શેકીને બેસી, એટલે આખો રોટલો ઉલાળી.
હાસુ હોય. હા, એમ ભાઈ ભાઈ,
બાકી ચાના ચાહકોની એક જ માંગ, મગાવો શ્રી ઠાકોરજી ચા.
હા ભાઈ ભાઈ. બાકી પાંચ ગામમાં જેથી આગળ આગમન અમે રાવણા કરવા નીકળ્યા ને તેથી અમારા ડેલીગેટ, આમ તો ડેલીગેટ શું હોય, મોટી મોટી ફેંકે ફરી
એટલે હું તો વેરમાં જોઉં છું કે દોડી ઉઠવાનું,
દોડી હેડે છે અને ઘણી જગ્યાએ માર ખાઈને મારે આ પાછું થાય છે. પણ તમે ડેલીગેટના બધા ભેગા થયા છો એટલે એટલું કહો કે આપણે પહોંચી વળાય ને અહીંયા જવાય, બાકી કાળું ડોન ને એમને મારવા ના જવાય.
એમને માફી માંગવા છે જો
આ માફી માંગવા ગયા હતા પણ હલવાઈ ગયા હતા ને, પછી ઓલું થાય પાવળિયા જો શેખ ને, હે શેખ ને હાથમાં ઠાકોરજી ની ચા
હલવાયા.
વાયરલ છે હલવાયા.
તો પછી. પણ ખરેખર આજે ખૂબ મજા આવી ગઈ. જલોત્રાની અંદર પગ મેલ્યો ને એટલે આમ મનડું ફાટું ફાટું થઈ ગયું. પણ સાહેબ કોક દાડો એમને માં જલોત્રામાં કોકડા ઘરે જો વાહ તો ભાઈ હટે ને અન કોક સાપ આવે ને તો ઠાકોરજીની ચા પાજો હો. આટલી બધાને વિનંતી છે. આમ તો બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે, સાથ સહકાર આપ્યો છે. આવો ને આવો સાથ સહકાર ઠાકોરજી ચાને આપજો. અને સાહેબ જેણે હર હંમેશ આ ચેતનભાઈ કોઈ નતું ઓળખતું, હે આ ચેતનભાઈને કોઈ નતું ઓળખતું અને કોકને સ્ટુડિયોમાં જવું હોય ને ગાવું હોય ને તો હોદનનો વિચાર કરવો પડે. પણ જેને સ્ટુડિયોના ભાળ્યો ને જેને ગાવાનો શોખ હોય ને એને કોઈ ગવરાવ્યું તો ગબ્બરજી ઠાકોર ગવરાવે. દુનિયા હો વાતું કરે પણ એ તો જે જેને ગાવું હોય ને જેને મોકો મળે ને જે રાજી થતો હોય ને આ એના કંઈક આશીર્વાદ છે. તારો ઓલો કાળો ઘોડો આજ છોડાયો. હા, આ આ નાના નાના છોકરાઓને બધાને એમને કલાને ઓળખી, એમના ટેલેન્ટને ઓળખીને સપોર્ટ કરી અને એકદમ ફ્રીમાં એમની જિંદગી બને એના માટે ગબ્બરભાઈ હર હંમેશ મહેનત કરે છે. અર્જુનભાઈ સાથે હોય છે અને ત્રણેય ભાઈની જોડી એટલે ભાઈ ભાઈ હાથ અજુબા દુનિયામાં આઠમો અજુબો આ ગબ્બરભાઈ એમના ત્રણ ભાઈની જોડી એક માતા જડ્યા ભેગા ને ભેગા. હે, આપણે તો બે હોય તોય બોલતા નથી, પણ આ હંપ છે, આ શીખવા જેવું શીખવા જેવું છે. અને ખૂબ બધા ખૂબ સપોર્ટ આપજો, સાથ સહકાર આપજો, એ બધાને વિનંતી છે. અને કાલે રામાપીરની બીજ થાય છે. ગબ્બરભાઈ રામાપીરની બીજું દરેક બીજું ભરે છે, ખૂબ આશીર્વાદ છે રામાપીરના. આ રામાપીર તમને સુખી રાખે ને કોઈ દી નખમાં દખ ના રહે, બરોબર? હવા મેલન કવા કાઢેવી રામાપીરને પ્રાર્થના કરો. એક સરસ મજાની બે હાથ ઊંચા કરીને જય બોલાવો એટલે મને મજા આવે. અને સાહેબ જયમાં વિજય છે અને જય બોલો તો થોડા ઘણો થાક હોય એ ઉતરી જાય, બરોબર? તો બોલો રામ શાપીરાની જય, સદારામ બાપાની જય, મા અંબાની જય. ભાઈ ભાઈ આજ પેલું માતાજીનું નોરતું છે ને આવા મળવા જેવા મનકુડા માનવી મળ્યા ને ડેલીકટ, મજા આવી ગઈ.
હા, બોમ પડાય.
હું નતો કહેતો મજા આવશે.
આઈ સે મજા આવી.
જો શેક ને હે જો ઓલા હાથમાં ઠાકોરજી નીચે શેક ને આયા છે તાર પછી આ જો હું નતો કહેતો ચેતનભાઈ હશે શેક ને તાર પછી રેડે.
તમે પીને આયા છો કે નહીં? હા, સે હો.
બાકી મજા કરો, આનંદ કરો, જલસા કરો ને ખિસ્સામાં હોય તો બધી વાપરો. કોઈ બાપો ભાઈ હાલવા ને આવે, મજૂરી કરો.
એકવાર વાર્તા ભાઈ માટે જોરદાર તાળી થઈ જાય એમની ટીમ માટે. આ મજા છે, આ પ્રેમ છે.
હાલો, હવે અર્જુનભાઈ આપણે ફોન કરાવશે. અર્જુનભાઈ, અજયભાઈ રાજ.
Hello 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 hello
હલ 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 check check hello હલ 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 હલો હલો હલો.
છે ગબ્બરભાઈ નો સ્કોર્પિયો બતાવો.
નથી અત્યારે એવા એવા એવી એવી મળ્યા છે, ના બોલે.
એસ ઇલેવન બતાવતા, S eleven top new model બતાવતો હું. જો રેડી,
તમે જિંદગીની અંદર એવું વિચાર કરો કે આપણે ભગવાન
જો આપણે ગબ્બરભાઈ નો સ્કોર્પિયો છે,
આપણે બધું કરીએ તો કાળા માથાનું બધું કરી શકે.
નવો લીધો છે અત્યારે, ફૂલ પડીકા પેક.
એટલે આવો કરતા રહેજો, તમારા બધાના પ્રેમ ભાવ આશીર્વાદ રાખજો.
કોઈનું સન્માન કરવાનું કોઈનું બાકી નહીં ભાઈ.
રેડી, જોઈ લીધો સ્કોર્પિયો. અને આ બીજો હારી આવ્યો છે. અમારી ગાડી પડી છે પાછળ અને અમારે આ ડીબી સાહેબ ડાયરેક્ટર ઊભા છે.
કોઈ એનું સન્માન બાકી હોય તો કહી દો.
શું બતાવી દીધો.
બસ આપણે કહીએ આખી દુનિયામાં દેખાડે છે
બાકી કેટલા કેટલા
આવી
તમારે
વીસ લાખ
માં સ્ટુડિયો આવી ભાઈ.
વધારે છે ને? અઢાર લાખ એમ આપણે તો ખબર પડે ગાડી વાપરી હોય તો ખબર પડે ને.
મા સ્ટુડિયોના માલિક આવજો.
એ વાત સાચી, ગાડી વાપરી હોય તો ખબર પડે ને.
ખૂબ પ્રેમ ભાવ મળ્યો છે.
આવી જાઓ.
તો પ્રોગ્રામમાં કેવું રહ્યું?
હા, કે
હોય અમે આ બાજુ દસ રૂપિયા માગે તો છે ને મારે ઘર શું કરવા દસ રૂપિયા નહીં આપે.
ભાઈ, મા સ્ટુડિયો વાળો પિન્ટુભાઈ, તમે પિન્ટુભાઈ સન્માન કર્યું?
જય મહાત્મા ભુવાજી.
પ્રોગ્રામમાં આમ કેવું રહ્યું?
જો ભુવાજી હાથમાં છે,
પ્રોગ્રામમાં મજા આવી, બૂમ પડાઈ
એમ
દિલની વાત કહું છું કે મારા ઉપર પ્રેમ નથી દયા છે.
અને સ્વાગત વિધિ કરી. જે હમણાં ગીત ગાયા અને આપણા ઓલા સેલિબ્રિટી કન્વરથી વધાણી આયા સાહેબ, મજા આવી ગયો.
કેમ કે એના હોત માર્કેટમાં.
મજા આવી ગઈ ને?